ઓહો, તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયામાં. હા, હાલો, તો હવે આપણે નીકળી જઈએ, નીકળી જઈએ. નીકળતા નીકળતા જો નીકળતા ના હોય તો નીકળવાનું, નીકળવાનું શું કામનું? આય તારી ભલી થાય, અહીંયા માથે બંદા.
Huh?
મા, અરે અરે અરે, ઓહો.
Nope.
મને ઉધરસ છે હો ભેગી થોડી થોડી. હમણાં તબિયત થોડીક એ તારી લૂઝ રહી છે તબિયત, હમણાં થોડીક લૂઝ રહી છે. અરે રે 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 રે.
Nope.
અરે રે રે, હાલે બચાવી લો, બચાવી લો, બચાવી, બચી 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 બચી, ભાગ. ઓ, પાછો મારી ગયો. એટલે આને તો કઈ તારી ભલી થાય. ઓહો હો હો, પૈસા પાછળથી આવી ગયા હતા.
Huh?
ખહુરિયા પાછળથી આવી ગયા હતા, નકર તો હું એની પથારી ફેરવી નાખત. તમને ખબર છે આપણી. પણ હું કરે, પાછળથી આવી જાય એનું શું કરવું?
Nope.
આપણા ભેરું બરાબર હાલતા નથી, નખર તો એ ખહુરિયાનું કામ થોડું છે કાંઈ. હાલો, આપણે મિની યુઝી લઈ લીધી, ભેગો એક ગ્રેનેટ. હવે ગ્રેનેટ ને mini Uzi, power of mini Uzi versus grenade વર્સેસની with grenade. હા, હાલો હાલો હાલ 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 હાલ. એ બંધો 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 બંધો, આવી જા, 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 આવી જા. હાલો.
Nope.
એ અરે ઓહો, હાલો, ઈ નોક. ઓહો હો, ભાઈ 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 ભાઈ, મેં તો કીધું હું ગયો, પણ હું બસી ગયો. હવે પેલા મેડિકિટ માર લઉં ફટાફટ. મેડિકિટ લાગી સારી, મેડિકિટ લાગી જા.
Huh?
Medkit લાગી જા. અરે યાર, બે બંદા નોક કરી નાખ્યા, ત્રણ બંદા રહ્યા છે. બે બંદા નોક કરી નાખ્યા, એક બંદો અહીંયા, એને લેવાનો છે. અરે તારી ભલી થાય, ઈ ગયો. હાલો હાલો, ગયો, ખતમ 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 ખતમ, પૈસા હજમ. હવે એક બંદો બચ્યો, એક બંદો બચ્યો. ક્યાં છે, ક્યાં છે? એ ખીસડ ખાયો.
Nope.
ખીસડ ખાયા. આને તોડ નાખો. એ ઉપર ઉપર ઉપર, એ ઉપર.
Nope.
એ ઉપર રે, ઉપર આપને ઉપર બંદો, નીચે આવતો રે, ગાયો ઘા બંદા.
Huh?
બંદા નીચો નીચો ભાઈ ખહુરિયા. એ અટકાઈ ગયો, અટકાઈ ગયું. ઓહો હો હો, નેટવર્કના લીધે આ બધું થયું, ન કરી બંધો મારો શિકાર હતો. તો પછી યાર, એ બંધો હતો મારો શિકાર, પરંતુ નેટવર્ક એને મારો સાથ ના દીધો.
Nope.
નેટવર્કે મને દગો દીધો. દગો કરી ગયો નેટવર્ક, દગો કરી ગયો. ખીસડ ખાયા. વાંધો નહીં, આપણે સિગ્મા છે, સિગ્મા નથી પણ એ દગાને આપને કઈ ફેર નો પડે. હા, gujju gabbar, તમને ખબર જ હોય, એને ફેર પડે ના જ પડે. જરા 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 જરા, grenade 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 grenade. અરે તારી ભલી થાય, એ તો ગયો કે ઝીપ લાઈન લઈને આવતો રહ્યો. બોલ, મેં તો કીધું ત્યાં ઊભો રહે, પણ ઝીપ લાઈન લઈને. જારવજો જારવજો જારવજો. અરે બંદો, લે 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 લે, એ લે લે, એ લે લે લે, કેને માર નાખવાનો? ઓ રો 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 રો. અરે પાછળથી કવર, પાછળથી કવર ને સપોર્ટ આપે છે. અરે રે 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 રે, ઘૂસી ગયો, ઘૂસી જા, ફાટી ગયો, ઘૂસી. અરે તારી ભલી થાય. ઓહો, નેટવર્ક છૂટી ગયું. અરે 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 અરે, નેટવર્ક એ પણ ખેલાડા કરે છે, ખેલાડા, બહુ ખેલાડા કરે. એટલે ઉધરસ કેમ આમ આવે? કોરોના નથી થઈ ગયો ને મને? જારો, મારે તપાસ કરવા જાવ જો. છોટુ,
બોલો ને ગબ્બરભાઈ.
ફોન કર ડોક્ટરને.
કા?
એટલે કોરોના થઈ ગયો તારો બાપ, ફોન કર.
હા, કરું છું.
અને ગાયો ગા એને બોલાવી લે ફટાફટ.
હા હા.
હાલો, છોટુને આપણે કહી દીધું, એ ડોક્ટરને ફોન કરે છે. હવે અહીંયા બંદાવને આપણે લઈ જ લેવાના થાય છે ગમે એ રીતે. હા, લે લે, હા હા, આઈડી આઈડી આઈડી. ઓ તારી ભલી થાય, ગ્રેનેડ આવ્યું. ગ્રેનેડ, તારી ભલી થાય. હું ઓલું નાખવા ગયો તો બીજું પડી ગયું. આ ખીસડ ખાયું જ છે ને. અરે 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 યા, એ ગ્લુ વોલ ના નાખ્યો તો યાર. હમે બંદો. ચારો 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 ચારો. અરે તારી, ઓહો, એમ નથી જાતો, એમ બોયો જા. હાલો, એ ગયો એક. એક નોક થઈ ગયો. અરે તા, ઓ બે બે બંદા યાર, મને ખબર નથી કે અહીંયા બે બે બંદા છે. અરે ભાઈ, ખતરનાક મોમેન્ટ થઈ ગઈ. એક પાછળથી આવી ગયો, બે અહીંયા ઊભા હતા. 2v2. હવે તમારે એને લેવા જ જોઈએ. હાલો હાલો હાલો, વાહ બચ્ચા વાહ, વાહ બચ્ચા વાહ. ગ્લુવલ નાખી દીધું, ગાયો કા પૂગી ગયા. ધોડ ધોડ અર્જુન ધોડ, જરાક આગળ જઈને નાખ ને. અરે તારી ભલી થાય, આગળ જઈને ગ્રેનેડ નાખ. અહીંયા ફૂટી ગયું ગ્રેનેડ.
એ એમ લીએ, એમ લીએ, એમ લીએ, એમ લઈ લીધો. અરે યાર, એમ લઈ લીધો.
ગબ્બરભાઈ.
હા છોટો.
ફોન કર્યો ડોક્ટરને.
હા.
ન્યા જવાનું કીધું.
અરે પણ ન્યા કેમ જાઉં?
એને કીધું હે.
ઓ તો મારે આ ગેમ પૂરી કરીને પછી જવું જોઈએ.
હા તો કાયો કા જાજો.
હા, હું જોઈ આવી. કોણ ડોક્ટર છે?
ઈ આપણે ઓલો
કયો ઓલો?
કાર્યો.
અરે કાર્યો? ઓ ભાઈ કાર્યો. આવતો રહ્યો એ પાછો? હે, આવતો રહ્યો પાછો એમ કહું?
હા.
તો કારીયા પાસે જવું જોઈએ. હા વાંધો નહીં. હા કારીયા, હું આવું છું ગેમ પૂરી કરીને. ગેમ પૂરી કરવી જોશે. ગાયો ગામ. ઉધરસ બહુ છે, તબિયત બહુ ખરાબ છે. પણ તબિયત ખરાબ હોય ત્યારે પછી મૂડ ના બને, અને મૂડ ના બને તો પછી મૂડની એક બેન ત્રણ થઈ ગયા. હાલો હાલો, ઠોકી દેવાનું થાય છે, મૂકવાનું નથી થતા ભાઈ. આ ગ્રેનેટનો વાર. ગ્રેનેટ બચી ગયા, બચી ગયા, છે જ નહીં ત્યાં, બચી ક્યાંથી જાય? હમા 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 બંદા છે, હમા બંદા છે ગાઈસ, મિત્ર મંડળી, હમા બંદા છે, હમા બંદા તો એને હરખી રીતે લેવા પડે, કારણ કે એને જો હરખી રીતે તમે ના લ્યો તો એ બંદા તમને હરખી રીતે લઈ લી. હા તો હવે આપણે ફટાફટ, હું તો પેલા છે ને અહીંથી જઈને ત્યાં પડખે પૂગી જાઉં ફટાફટ. ઓરે તારી ભલી થઈ, દેખી ગયો, દેખી ગયો, દેખી ગયો. હવે ના જવાય. જરા હું અહીંથી જાય, હું અહીંથી જાય ભલે. અરે પાછો વરવું જો, અમારે ઝોન આવી ગયું. નીકળી જા ગબ્બર. અરે તારી ભલી થઈ, નીકળી જા. ઓહો હો બધા. તો એ હરખો મસાલો દીધો. ખીસડ ખાયા, જોઈ ગયા, જોઈ ગયા, મને જોઈ ગયા, મને જોઈ લીધો એને. તો વાંધો નહીં, ભલે જોઈ લીધો. હવે હું એને જોઈ લઈ. કેટલાક પાણી યારા છે. અરે તારી ભલી થાય. હજી એક ઉપર છે, હજી એક બંદો ઉપર છે. હવે એની સો આવે એટલે આપણે એની વિધિ કરી નાખવાની છે. આપણે અહીંથી વહી જઈએ, અહીંથી ફટાફટ વયા જઈએ. એ ઉતરો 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 ઉતરો, ખીસડ ખાયું. હાલો એક નોક, એક નોક, એક નોક. બીજો બંદો અહીંયા, તારી ભલી થાય. હાલ હાલ. તને એમ છે કે હું કાંઈ કાંઈ મને નથી આવડતું? મને રમતા આવડે જ છે, પણ કંઈક કંઈક જ ભૂલી જાઉં છું. હા
有人。
બાકી તમારે ભલી થાય. હવે ટૂન ટૂન મોસીના લાડવાનો સ્વાદ તમને ચખાડવું જો હે, કારણ કે આ રાઉન્ડમાં મને મજા આવે, કારણ કે હમમાં બંદા ઊભા હોય અને આપણે લાડવો પરફેક્ટ ફેંકી શકીએ. એટલે ટૂન ટૂન મોસીના લાડવાનો સ્વાદ ચાખવા માટે તૈયાર થઈ જાઓ મુંડા કુકડ કમાલદા. હા, હાલો, હવે આપણે ફટાફટ પહેલાં તો અહીંયા પૂગી જાય. અહીંયા પૂગીને આપણે ચણાના લાડવાનો કાઢી અને એનો ઉપયોગ કરી જાઓ, ચણાના લાડવા સાફ કરી દ્યો. હાલો, સાફ કરી દીધા. બે નોક, એક જ ત્યાં જીવતો છે અને આ એક નહીં દઈ દીધો મસાલો. હાલો, ત્રણે ત્રણ નોક હો. હા, આને કહેવાય power of unity, tower power of ચણા લાડવા ટૂન ટૂન મોસી. હા, અરે તારી ભલે. અરે યાર, અરે યાર, મારે એને મારવો તો એશ મારવો તો ખહુરિયા. વાંધો નહીં, આપણે એશ ના માર્યો પણ વાંધો નહીં. તો એક લાઈક, સબસ્ક્રાઈબ અને 150, 200, 300, 400, 500 જેટલા શેર થાય ને એટલા કરી જ નાખો. હા, ફટાફટ.